ભાદરવી પૂનમે ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિરે ભક્તોનું ઘોડાપુર. સુપ્રસિદ્ધ ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિરે ભાદરવી પૂનમને લઈ લાખો માઈ ભક્તોએ કમળ પર બિરાજમાન મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ખેડબ્રહ્મા અંબિકા મંદિરે ભાદરવી પૂનમના મહામેળા માટે ઘણા દિવસો પહેલાથી સંપૂર્ણ તૈયારીઓ કરી દેવાઈ હતી. મંદિર અને પરિસરમાં સ્વચ્છતા કરાઈ તથા રંગબેરંગી પુષ્પોથી મંદિરને શણગારવામાં આવ્યું. ખૂબ જ મોટી સંખ્યામાં આવનાર માઈ ભક્તોને દર્શન માટે, પ્રસાદ માટે, જમવા માટે કે મેળામાં ફરવા માટે કે અન્ય કોઈ પણ જાતની તકલીફ ન પડે તે માટે ટ્રસ્ટ તરફથી તમામ તૈયારીઓ કરી લેવાઈ હતી. માઈ ભક્તોને પ્રસાદ માટે ત્રણસો ડબ્બા ઘીનો પ્રસાદ બનાવાયો અને આશરે અડતાળીસ લાખનો પ્રસાદ વેચાયો હતો. પૂનમના દિવસે આખો દિવસ વરસાદ ચાલુ હોવા છતાં પણ એક લાખથી વધુ સંખ્યામાં માઈ ભક્તોએ આવી દર્શન કર્યા. પૂનમ સુધીમાં સાત લાખથી વધુ માઈ ભક્તોએ મા અંબાના દર્શન કર્યા અને સાતસોથી વધુ સંઘો મંદિરે આવી માને ધજાઓ ચડાવી. આ વખતે જિલ્લા વહીવટીતંત્ર ઉપરાંત ખેડબ્રહ્મા નગરપાલિકા દ્વારા પણ મા અંબાને ધજા ચડાવવામાં આવી. મેળાના દિવસો દરમિયાન ટ્રાફિકની અન્ય કોઈ તકલીફ ઊભી ન થાય તે માટે ખેડબ્રહ્મા પોલીસના પીઆઈ સાધુ, પીએસઆઈ વહોનિયા તથા સ્ટાફ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.